જો તમારા મોઢામાંથી કંઈ પણ ખાધા વગર દુર્ગંધ આવતી હોય અથવા જે તમારી નજીક આવે તે તેના નાક પર હાથ મૂકી દે તો તેને અવગણશો નહીં. શ્વાસની દુર્ગંધ કે મોઢાની દુર્ગંધથી બચવા માટે લોકો બજારોમાં મળતા માઉથવોશ પ્રોડક્ટનો ઉપયોગ કરે છે, પરંતુ આ કોઈ કાયમી ઉકેલ નથી. જો આ સમસ્યા ઘણા દિવસો સુધી રહે તો તમારે ડૉક્ટર પાસે જવાની જરૂર પડી શકે છે. પરંતુ પ્રારંભિક તબક્કે કેટલાક ઘરેલું ઉપચાર અપનાવીને મોંની દુર્ગંધથી છુટકારો મેળવી શકાય છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે મોઢાની દુર્ગંધ દૂર કરવા માટે કયા કયા ઘરગથ્થુ ઉપચારો અજમાવી શકાય છે. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. લવિંગ અને ઇલાયચીની પેસ્ટ બનાવીને દાંત પર મસાજ કરો અને પછી પાણીથી કોગળા કરી લો. સૂકા ધાણા મોઢામાં રાખી ચાવવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. ફુદીનાના પાનને પીસીને પાણીમાં ઓગાળી દો. આ પાણીથી દિવસમાં બેથી ત્રણ વાર કોગળા કરો, મોઢાની દુર્ગંધ દૂર થઈ જશે. અજમાને પલાળીને તેનું પાણી પીવો અથવા તો તેને તવા પર થોડું શેકીને ચાવી લો. શ્વાસની દુર્ગંધ દૂર કરવા માટે મેથીની ચા પીવો, મોઢામાં રહેલા બેક્ટેરિયા ખતમ થઈ જશે. મોઢાની દુર્ગંધ દૂર કરવા માટે એક ગ્લાસ પાણીમાં બે ચમચી એપલ સાઇડર વિનેગર મિક્સ કરીને તેનાથી કોગળા કરો. તુલસીના પાન ચાવવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. રાત્રે સૂતા પહેલાં અડધા ગ્લાસ પાણીમાં એક ફટકડીનો ટુકડો મૂકી દો. પાંચ મિનિટ પછી ફટકડીનો ટુકડો કાઢીને તે પાણીથી કોગળા કરો. આનાથી મોઢાની દુર્ગંધ ઉપરાંત પાયોરિયામાં પણ ફાયદો થશે. એક ગ્લાસ પાણીમાં થોડું આદું ઉકાળીને ઠંડુ કરો. દિવસમાં બેથી ત્રણ વાર આ પાણીથી કોગળા કરો. મોઢામાંથી આવતી ખરાબ વાસ દૂર થઈ જશે. ગુલાબની તાજી પાંખડીઓ ચાવવી અથવા તેને પેઢા પર ઘસવાથી પાયોરિયા અને હેલિટોસિસ દૂર થાય છે. સરસવના તેલમાં મીઠું મિક્સ કરીને પેઢાની માલિશ કરવાથી પેઢા સ્વસ્થ રહે છે અને મોઢાની દુર્ગંધ દૂર થાય છે. જામફળના પાન ચાવવાથી પણ મોઢાની દુર્ગંધ ધીરે ધીરે ઓછી થઈ જાય છે. લીમડાના પાનને ધોઈને, સૂકવીને, સળગાવીને તેની રાખ બનાવી લો. આ રાખથી દાંતની માલિશ કરો. દરરોજ જેઠીમધનું લાકડું ચાવવાથી કે ચૂસવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. દાડમની છાલને પાણીમાં ઉકાળીને તે પાણીથી કોગળા કરો. મોઢાને લગતા કોઈપણ રોગો હોય તો તેના માટે લવિંગ ચાવવું. જમ્યા પછી વરિયાળી અને સાકર ચાવવી. મોઢાની દુર્ગંધ દૂર કરવા માટે લવિંગને શેકીને મોઢામાં રાખીને ચૂસવું. એક અઠવાડિયામાં તેની અસર દેખાવા લાગશે. ત્રિફળા ચાવવાથી પણ શ્વાસની દુર્ગંધ દૂર થાય છે. ગ્રીન ટીનો ઉપયોગ કરીને મોંની દુર્ગંધ ઘટાડી શકાય છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ ઘટક હોય છે જે દુર્ગંધ દૂર કરવામાં મદદ કરે છે. દિવસમાં બે વાર બ્રશ કરવાથી મોઢાની દુર્ગંધ સરળતાથી દૂર કરી શકાય છે. બ્રશ કરવાથી મોઢામાં રહેલી ગંદકી સાફ થઈ જાય છે અને શ્વાસની દુર્ગંધ પણ દૂર થઈ જાય છે. તમારા મોઢાને સ્વચ્છ રાખવા માટે રાત્રે સૂતા પહેલાં બ્રશ કરવાની આદત પાડો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.